સુરતના કતારગામ વિસ્તારમાં 400 જેટલી બ્યુટીશિયન બહેનોનો સેમિનાર યોજાયો હતો. ગુરુકુળ પાસે આવેલ અશોક વાટિકા ગાર્ડન રેસ્ટોરન્ટમાં ખનક પ્રોફેશનલ દ્વારા બ્યુટીશિયન બહેનો માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 400 જેટલી બહેનોએ ભાગ લીધો હતો. સુરતના જાણીતા ડોક્ટર બ્રિજેશા ચૌહાણ વિશેષ ઉપસ્થિતિ રહીને બ્યુટી ડેવલપમેન્ટ, મેડિફેશિયલ અને બેઝિક કોસ્મેટોલોજી સહિતની પ્રેક્ટિકલ માહિતી અને જાણકારી આપી હતી. તેમજ જાણીતા મેકઅપ આર્ટિસ્ટ ગીતા પાંડવે મેકઅપનો લાઈવ ડેમો આપી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને મેકઅપ વિશેની સંપૂર્ણ જાણકારી અને માહિતી પણ આપી હતી. આ કાર્યક્રમનું એન્કરિંગ એન્કર રાજવી વોરાએ કરી કાર્યક્રમમાં વિશેષ જોશ અને ઉત્સાહ ભર્યો હતો.
મારું નામ મિત્તલ હડિયા, હું એસ્થેટિક એજ્યુકેટર છું.
શું પ્રોગ્રામ હતો અને આજે શું તમે જાણકારી મહિલાઓને?
આજનો જે પ્રોગ્રામ હતો એ બ્યુટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ હતો, જેમાં મેડિફેશિયલ અમે આજના પ્રોગ્રામમાં અમે લોકોને શીખવ્યું. એકચ્યુઅલી હાઇડ્રા ઘણું બધું હોય છે, બટ હાઇડ્રા ફેશિયલ અને હાઇડ્રા મેડિકેટેડ ફેશિયલમાં શું ફરક હોય છે એ આજે અમે પ્રેક્ટિકલ લર્નિંગ થ્રુ અમે લાઈવ બતાવીને આજે અહીંયા અમે લર્નિંગ આપ્યું છે.
શું લોકોનો રિસ્પોન્સ કેવો રહ્યો કે બ્યુટિશિયનોનો રિસ્પોન્સ કેવો રહ્યો આ બાબતે?
એ બાબતે મારી પાસે કોઈ શબ્દો જ નથી, કેમ કે બહુ જ સારો રહ્યો. અત્યાર સુધીમાં એમને આવું ક્યારેય નહીં જોયું હતું કે એટલું શાંતિથી ડીપલી નોલેજ, નહીં કે ખાલી મેડિફેશિયલ નોલેજ, બટ અમે સ્કિન કયા પ્રકારની હોય, કઈ રીતનું હોય, બધું બહુ જ ડિટેલમાં થિયરિટિકલ અને પ્રેક્ટિકલ બંને પાર્ટ સાથે અમે આજે લર્નિંગ કરાવ્યું અને અમને રિસ્પોન્સ બહુ જ સારો મળ્યો.
મારું નામ ડૉક્ટર બ્રિજિશા ચૌહાણ, કન્સલ્ટન્ટ કોસ્મેટોલોજીસ્ટ એન્ડ ટ્રાઇકોલોજીસ્ટ.
અહીંયા શું પ્રોગ્રામ હતો આજે અને કેવો રહ્યો લોકોનો રિસ્પોન્સ?
આજે જે પ્રોગ્રામ હતો એ બ્યુટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ હતો કે જે સલોન લેવલે વર્ક કરે છે એમને સ્કિન અને મેકઅપ વિશે જાણકારી આપવા માટેનો હતો, કે જેમાં અમે બેઝિક કોસ્મેટોલોજી શું કહેવાય, સ્કિન શું કહેવાય, કેવી રીતે પ્રોડક્ટ્સ અથવા તો ફેશિયલ્સ કરવું જોઈએ, એનું ડિટેલ્સથી આપણે એમને જાણકારી આપી.